નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શ્રાવણ સ્પેશિયલની અંદર શ્રાવણ માસના સોમવાર વિશે વાત કરીશું. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્વ રહેલું છે. શ્રાવણ મહિનો એટલે શિવજીની પૂજા અર્ચના કરવાનો મહિનો, એટલે આ માસમાં શિવજીના દરેક મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠે છે. શ્રાવણ માસ અને તેમાં પણ ખાસ કરીને સોમવારે ભગવાનની પૂજાનું ખૂબ જ મહત્વ રહેલું છે. તે વિષય પર ધાર્મિક મહત્વ સમજાવવા માટે શાસ્ત્રીજી વિષ્ણુકુમાર રાવલ આપની સમક્ષ ઉપસ્થિત છે. નમસ્કાર શાસ્ત્રીજી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર, ઓમ નમઃ શિવાય.
શાસ્ત્રીજી, ભક્તોને જણાવો કે સર્વપ્રથમ શિવલિંગની ઉત્પત્તિ ક્યારે થઈ હતી?
આ બહુ સરસ પ્રશ્ન તમે પૂછો, કારણ કે બધા એમ સમજતા હોય છે કે શિવજીના ફોટા ઉપર પાણી ના ચડાવાય અને આ લિંગ ઉપર જ પાણી કેમ ચડાવે, લિંગ ઉપર જ શા માટે અભિષેક કરવામાં આવે? તો પહેલું લિંગ કોને બનાવ્યું? આ શાસ્ત્રોની અંદર બે ભાગ પાડેલા છે કે જે શાસ્ત્રની અંદર લખાયેલું છે કે શિવલિંગ પહેલા પાર્વતીએ બનાવ્યું હતું અને એ પાર્વતીનું પહેલું જ લિંગ એની સ્થાપના કરી પાર્વતીજીએ, અને આ લિંગની સ્થાપના કર્યા પછી ગુપ્તેશ્વર મહાદેવ નામથી એ મધ્યપ્રદેશની અંદર આ મહાદેવ આવેલા છે અને ત્યાં પાર્વતીએ મધ્યપ્રદેશની અંદર એ શિવલિંગ બનાવેલું ત્યારથી છે. અને બીજી એક વાયકા એવી પણ છે શાસ્ત્ર પ્રમાણે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય એક સાથે રહેવાવાળા છે. એની અંદર બ્રહ્માજીએ એક જ શબ્દ બોલ્યા કે હું ચડિયાત, વિષ્ણુ ભગવાન બોલ્યા કે હું ચડિયાત. આ બંનેની વાત ચતુર્યતા ચાલુ રહી. એમાં વિચાર કરતા થઈ ગયા કે આ તો તું તા તું તામાં આવી ગયા અને એકબીજાના મનસ્વી પ્રમાણે બોલવા લાગ્યા કે સૌથી પહેલો મારું કર્મ, સૌથી પહેલો હું પૂજવું, સૌથી પહેલો હું પૂજવું. પેલો બ્રહ્માજી કે હું પૂજવું, શિવજી કે હું પૂજવું અને ભગવાન વિષ્ણુ કે હું પૂજવું. તો શિવજીએ વિચાર કર્યો કે આ બંને જણાનું યુદ્ધ હવે કોઈ કાળે બંધ રહેવું નહીં, આ તો અનાદિકાળથી ચાલતું આવેલું યુદ્ધ છે અને યુદ્ધનો અંત ક્યારે આવે કે જ્યારે મધ્યસ્થી કોઈ માણસ બને ત્યારે. ત્યારે શિવજી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રણેય દેવો ત્રિદેવ છે અને આ ત્રિદેવે ઊભા થયેલી કરેલી આ ભ્રમણા એમને તોડવા માટે શિવજીએ પોતાના હાથમાં ડમરું લીધું અને હાથમાં પોતે ત્રિશૂળ લઈ અને જમીન પર ઠોકી અને બંનેની વચ્ચે આવીને ઊભા રહી ગયા.
અને કહ્યું કે બોલ વિષ્ણુ, તમે મોટા કે બ્રહ્માજી મોટા? બંનેને આ જે મોટા થવાની પહેલા મારી પૂજા થાય, પેલી મારી પૂજા થાય, એનો જે આ વાદ વિવાદ ચાલતો હતો એ વિવાદનો અંત લાવી અને ભગવાન શિવજી વચ્ચે વચ ઉભા રહી ગયા. ત્યારે બંને જણાએ ભગવાન શિવજીને પ્રણામ કર્યા અને કીધું કે પ્રભુ, તમે જે કહો એ સાચા. ત્યારે એટલો જ શિવજી બોલ્યા કે તમે બંને સાચા છો, દરેક પોતપોતાની રીતે પોતપોતાના માનથી બહુ સારા છો, માટે તમે ઉત્તમ પ્રકારના છો, એમાં કોઈ સવાલ નથી. અને એ દિવસે જ્યારે શિવજી વચ્ચે વચ ઉભા રહી ગયા એ દિવસથી લિંગની પ્રાર્થના થઈ. એ વખતે લિંગ બની ગયું. ત્યારે ભગવાન વિષ્ણુએ પણ પૂજા કરી અને બ્રહ્માજીએ પણ પૂજા કરી અને બંને પોતાનું સમાધાન ત્યાં નિત્ય કર્મ પ્રમાણે કરી દીધું. એટલે લિંગની સ્થાપના આ અર્વાચીન પ્રાચીન, અર્વાચીનમાં તો કંઈ નહીં પણ પ્રાચીનની અંદર બહુ મોટું મહત્વનું સમાયેલું છે. અને આ પ્રાચીન છે. આ જે શિવજી પુરાણ વંચાતું હોય એની અંદર એક ઓગણચાલીસમાં પાના ઉપર તેત્રીસમો શ્લોક છે. અને જ્યારે એને કીધું કે શિવ શિવ છે, વિષ્ણુ વિષ્ણુ છે અને બ્રહ્મા બ્રહ્મા છે, આ ત્રણના કામ અલગ છે, પણ મામ કામ અલગ પણ એમના ધામ એક જ છે. અને આ એક જ ધામની અંદર શિવની અંદર આ પંચાયતન દેવો બેઠેલા છે અને એની અંદર ભગવાન શિવનું લિંગ છે. અને લિંગની પ્રદક્ષિણા, લિંગની પૂરી પ્રદક્ષિણા થાય નહીં, પોણા ભાગની જ પ્રદક્ષિણા કરાય. એક બાજુથી જાઓ, વચ્ચે પાછા અટકી જાઓ અને ફરી પાછા પાછા આવો. ભૂલે ચૂકે જો કદાચ તમે, હાજી ભૂલે ચૂકે જો તમે કદાચ આ લિંગની પ્રદક્ષિણામાં પૂરી પ્રદક્ષિણા કરી દો તો પાપ થઈ જાય, તમારા આખા જીવનના કરેલા બધા જ કર્મો ધોવાઈ જાય અને નવું પાપ ઉત્પન્ન થાય.
જી શાસ્ત્રીજી,
અને આ પાપની કોઈ જગા ઉપર એનું નિરાકરણ થતું નથી, કારણ કે શિવ નિર્માલ્ય છે. શિવના ઉપર ચડેલી વસ્તુ પણ નિર્માલ્ય છે. એને મૂકી દેવી હોય, ફેંકી દેવી હોય કે બહાર મૂકવી હોય તો એને હાથમાં લઈ અને સૂંઘી અને બાજુ પર મુકાય. એને જો ઓળંગવામાં આવે ને તો પણ તકલીફ થાય. એટલે શિવના કોઈ પણ બીલીપત્ર હોય, પુષ્પ હોય, કોઈ ફળ હોય, એ બી બહુ ધ્યાન રાખવું. અને સાથે સાથે એક બીજી વાત છે કે શિવના આગળ મૂકેલા ફળ કોઈ દિવસે કોઈએ ખાવા જોઈએ નહીં. એના બે જ જણનો અધિકાર આપેલો છે. આ બે જ જણા ખાઈ શકે. શિવનો પૂજારી જે સાધુ હોય ને એ ખાઈ શકે, એ પોતાના પ્રસાદ રૂપે લઈ શકે છે.
જી શાસ્ત્રીજી,
અને બીજું કે જે એનો સાધુ કરતા બીજો એક એનો હોય છે બ્રાહ્મણ, તપોધન બ્રાહ્મણ,
તપોધન.
હા, એ તપોધન બ્રાહ્મણ એને લઈ શકે. પણ તમારી ઈચ્છા હોય કે મારે આજે શિવજીનું ફળ ખાવું છે તો એને અડારા વગર દૂરથી ભગવાનને રંભાફળ બતાવી દેવું. રંભાફળનો મતલબ ખબર પડી ને કે જે રંભાફળ એટલે કે કેળા, ભગવાનના લિંગના આગળ અડાડવાના નહીં પણ બતાવવાના.
હમ
બતાવી દઉં પ્રાણાયસમ, વ્યાનાયસમ, ઉદનાયસમ, સમાનાયસમ, આ રીતે બોલી અને ભગવાન શિવજીને લઈ અને પછી એ ભક્ષણ, એ પોતે એ કેળાનો પ્રસાદ પોતે ભક્ષણ કરવો, પોતાના પરિવારને ભક્ષણ કરવો.
વધુ વાર પ્રસાદ રખાય નહીં. શિવજીનો પ્રસાદ વધુ વાર ના રખાય, બહુ તો એક કલાક, આથી વિશેષ એ પછી પ્રસાદ નથી રહેતો, પછી પોઈઝન થઈ જતું હોય છે.
જી શાસ્ત્રીજી.
એટલે એ બી કોઈ દિવસે ભગવાનનો રાખેલો પ્રસાદ બહુ લાંબા ટાઈમેનો હોય તો કોઈ દિવસે લેવો નહીં. એને પગે લાગી અને મસ્તિષ્ક આડા દેવો. એટલે તે શું, એની તમે માફી માગી કે શિવજી હું તમારો પ્રસાદ લઈ શકું એવી સ્થિતિમાં નથી. કોઈ બી દેવનો પ્રસાદ આપણે ખાવો હોય, ઉપવાસ હોય ને, એટલું યાદ રાખજો કે ગમે તેવો ઉપવાસ હોય, ભગવાન સત્યનારાયણનો શીરો ખવાય. સત્યનારાયણ નારાયણ છે, એ નારાયણનો શીરો ખવાય. અને કદાચ તમે આ શિવના અંદર મૂકેલું ફળ તમને બહુ જ ગમી ગયું છે અને તમને મોંમાં પાણી આવી ગયું છે અને મારે ખાવું જ છે, તો એ ફળ લઈ અને ભગવાન શ્રીનાથજીને અર્પણ કરવું, નારાયણને અર્પણ કરવું, નારાયણને અડારી બતાવી અને પછી તમે ફળને ખાઈ શકો તો તમને દોષ લાગે નહીં. બાકી શિવજીનો કોઈ બી ફળ ખાવાનો અધિકાર આપણને નથી. એ સાધુનો છે અને એ તપોધન બ્રાહ્મણનો છે. એમ ભગવાનના શિવના પ્રસાદનો પણ મોટો મહિમા છે. પ્રસાદ ખાધા પછી ઘણા બધા માણસો છે ને મસ્તિષ્ક પર હાથ અડાડતા હોય છે. ખોટું છે, એવું નહીં કરવું જોઈએ. જીવનની અંદર જો માણસે ઉન્નતિ કરવી હોય, શિર સલામત તો પાઘડી હજાર, એમ એવી કહેવત છે. એમ શિવજીનો પ્રસાદ ખાઈ અને બંને આંખે તમે અડાડો અને છાતી પર અડાડો તો ભગવાન શિવ ઓમ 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 તમને એનો અંદરથી ઉદ્ગાર બહાર નીકળતો દેખાશે. અને એના કારણે જ આપણે શિવને વધારે પડતા પ્રિય છીએ. અને શિવની પૂજા પણ મનવાંછિત રીતે કરો ને તો બધું સારું જ્ઞાન થતું હોય છે, સારી વસ્તુ પ્રાપ્ત થતી હોય. શિવ છે ને બહુ ભોળા છે. તમે શિવજીને એક દિવસ પૂજા કરો, બે દિવસ પૂજા કરો, ત્રણ દિવસ કરો, અઠવાડિયું દસ દાડા જો શિવજીના મંદિરમાં મરચા ને મરચા રહી જાઓ ને અને શિવની અંદર આડા પડી જાઓ ને, અષ્ટાંગ એટલે કે સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરો ને, તો ભગવાન શિવજીને બહાર આવવું પડે લિંગમાંથી. બોલ બેટા બોલ, તારે શું જોઈએ?
જી શાસ્ત્રીજી.
દુઃખ વિના સુખ પ્રાપ્ત થતું નથી. એટલે કે ઉપવાસ કરવામાં પણ એ બહુ ધ્યાન રાખવું જોઈએ. ઉપવાસ કરવો હોય ને તો સવારે નહીં ધોઈ જળ ગ્રહણ કરવું જોઈએ. ચા કોફી પીધા પછી ભગવાન શિવજીને પાછું એ ચા પાણી કર્યા પછી પણ પાણી પીવું પડે, કોઠો પાછો શુદ્ધ કરવું પડે. અને આ રીતે ભગવાનનો ઉપવાસ કરવો જોઈએ. પોતાના મનની અંદર પોતાના મનનો ઈષ્ટદેવનું સ્મરણ કરવું જોઈએ. અને જ્યારે તમે એ ઈષ્ટદેવનું સ્મરણ કરશો ને ત્યારે જ એ તમારો ઉપવાસ સાર્થક થશે. સૂર્યદેવ તો સૂર્યદેવ બધા કહેતા હવે રાતના બાર વાગી ગયા ને, હા એવું બને છે. અમદાવાદ શહેરની અંદર ભગવાન કૃષ્ણનો જન્મ થાય ને એટલે સારંગપુરની અંદર એટલી પબ્લિક હોય રણછોડજીના મંદિરે કે ના પૂછેનો વાત. અને બેની પંજરી ખાય, આ ખાય, તા, અને બહાર આવે ને એટલા ભજીયા ધરાતા હોય, એની સુગંધ આવે ને એટલે લોકો ત્યાં પડાપડી કરી નાખે, કારણ કે બાર વાગી ગયા, ભગવાનનો જન્મ થઈ ગયો. હવે શું, હવે તો જન્માષ્ટમી પતી ગઈ, આ તો રામનું જન્માષ્ટમી પતી ગઈ, હવે તો નવમી થઈ ગઈ અને પ્રસાદ ભક્ષણ કરે છે. એ ઉપવાસ સાચો ના કહેવાય. જીવનની અંદર ઉપવાસ કરવો ને તો સૂર્યોદય થાય ત્યાંથી ઉપવાસ શરૂ થાય કે સૂર્ય અસ્ત થાય અને બીજા દિવસ તો સૂર્ય ઉદય થાય ત્યાં સુધી તમે ન જમો, ન એનું પાલન કરો, એનું પારાયણ કરો, જે કંઈ કરવું એ કરો, એ સાચો ઉપવાસ છે. રાત્રિ જાગરણ પણ કરવું જોઈએ. ભગવાનના રાત્રિ જાગરણ કરવાથી ઘણા બધા પુણ્ય પ્રાપ્ત થાય છે.
જી શાસ્ત્રીજી.
કે બધા એમ કે રાત્રે જાગરણ કરવાથી શું કરાય? ના, રાત્રે જાગરણ કરવાથી સાથે બેસીને વાતચીત થાય, ભગવાનનું નામ સ્મરણ થાય, ભજન કીર્તન થાય. અત્યારે તો બધા જાગરણ કરે એટલે બેઠા હોય ઘરની અંદર, બધા ટીવી ચાલતું હોય, વાતો ચાલતી હોય, કોકની કોકની નિંદા થતી હોય, કોકનું સારું બોલાતું હોય, કોકનું ખોટું બોલાતું હોય. આ બધું ખોટું છે, આવું ન કરવું જોઈએ. જાગરણનો મતલબ છે જાગ રણ છે, તું જાગ, નહીતર પાછળ રણ છે એટલું સમજી અને તમારે કામ કરવાનું છે. એટલે જે માણસ જાગ્યો ને એને ભોગવ્યું, ઊંઘ્યો ને એનું ગયું.
જી શાસ્ત્રીજી.
એટલે ભગવાને કીધું છે કે જાગરણ કરશો ને તો પ્રભુ તમને બધું જ આપી દેશે. શિવજી હોય, વિષ્ણુ હોય, અગિયારસ હોય કે નોમ હોય, હરિનોમ હોય, ગમે તે વાર તહેવાર હોય, એની ઉપવાસ કરો ને એટલે બહુ શાંતિથી ઉપવાસ કરો, ખાવું ખાવું ના કરવું. અને એટલા માટે જ ભગવાને કીધું છે કે જ્યારે જ્યારે મારો ઉપવાસ કરો ને ત્યારે મનની શાંતિ રાખીને કરો. ઉપવાસ કરવાનું ફળ રીત બતાવું કે તમારે માનો કે અગિયારસ કર્યું છે, દસમના દિવસે તમારે સાંજનું ભોજન નહીં કરવાનું. સવારનું દસમના દિવસે સવારે ભોજન કરી લીધું, અગિયારસના દિવસે આખો દિવસ, દસમ રાત આખી અગિયારસ, અગિયારસનો બીજો દિવસ આખી રાત, અને બારસના દિવસે બપોરે બાર વાગે ભગવાનને ભોગ ધરાવી અને પછી તમારે એ ભક્ષણ કરવું જોઈએ, જેથી કરીને તમારા જીવનની અંદર શાંતા પ્રાપ્ત થાય, તમને પુણ્ય મળે. જો આ બધું કરો, શાંતિથી કરો, મનને માનીને કરો, તો આપણો હિન્દુ ધર્મ છે. ધર્મ કોઈના બાપનું નથી. તલવાર આપણી છે પણ એને ચલાવીએ તો કામની. એમ આ ભગવાનને ધર્મ આપ્યો છે, એ ધર્મ ચલાવીએ તો આપણો. જીવનની અંદર આ બહુ અતિ મહત્વના વસ્તુઓ છે. પુષ્પદંત નામનો એક વ્યક્તિ હતો, બહુ મહાન માણસ હતો, બહુ જ્ઞાનેશ્વરી હતો. એ શિવજીની ભક્તિ કરવામાં એટલો બધો તલ્લીન હતો કે ના પૂછો વાત. કાયમ માટે એક રાજાના બગીચામાં જાય અને પુષ્પદંત બધા જ પુષ્પો વેણી લાવે અને વેણી લાયા પછી એ પોતાના દેવને ચડાવે અને એટલા એ ચડાયેલા ફૂલો પાછા એને વ્યવસ્થિત કરી અને પાછા નદીમાં એને પધરાવી દે. પુષ્પદંત બહુ ધાર્મિક હતો અને એ પુષ્પદંતે આ આખા બગીચાના પુષ્પો એટલા બધા સુમધુર, દેખાવડા, સુંદર અને એટલા બધા સુગંધીદાર હતા કે ભગવાન પણ આમ એની સુગંધ જોઈ અને ખુશ ખુશ થતા કરે, વાહ પુષ્પદંત, તું આ બધા ફૂલો રાજાના ત્યાંથી લાવે છે, પણ રાજા જે દિવસે જોઈ જશે ને એ દાડા તને મારશે.
પણ ભગવાન પણ કેવું છે, ભક્તનું છે. એ દિવસે ભક્તને પોતે એવી એને એક આપી દીધી, આશીર્વચન આપી દીધા કે તું પુષ્પદંતની પાસે એક વિદ્યા હતી કે જાય ખરો આવે ખરો પણ એને કોઈ જુએ નહીં. દસ સૈનિકો ઉભા રહ્યા હોય ગેટ ઉપર, છતાં પણ પુષ્પદંત જાય તો જોઈ ના શકે કોઈ કે પુષ્પદંત ગયો. બધા ફૂલો વારી અને બધી થેલી ભરી, એની જે બેગ હોય એની ટોકરી, એ ટોકરીમાં ભરી અને પાછો આવે તો પણ એને કોઈ જોતું નથી. અને આ રીતે પુષ્પદંત રોજ ભગવાનના સ્થાનકની અંદર શિવલિંગ ઉપર પુષ્પ ચડાવતો. રાજાએ વિચાર કર્યો કે આટલા બધા ફૂલો આવે છે, જાય છે ક્યાં? એટલે એમને બધા સૈનિકોને સજાગ કરી દીધા કે કોઈ પણ મારા હુકમ સિવાય કોઈને અંદર જવા દેવો નહીં. અને આજે જે કંઈ ફૂલો છે ને એ બધા જ ફૂલો આ આપણા બગીચાના રસ્તા ઉપર વેરી દો.
જી શાસ્ત્રીજી.
અને આ રસ્તા પર વેરવાથી શું થાય કે ભગવાનના જે ચડેલા પુષ્પો છે, જે બિલીપત્ર છે, એને સ્પર્શ થવાથી પાપ થાય અને પુણ્યનો નાશ થાય. તમને ગમે તેવા આશીર્વાદ મળ્યા હોય ને તો ભગવાનનું બિલીપત્ર કે ભગવાનનું ચડાયેલું પુષ્પ આપણા પગને અડે ને એટલે આપણો પાપ કર્મ કર્યું કહેવાય. બીજા દિવસે એ પુષ્પદંત આવ્યા, પોતાની મસ્તિષ્ક બતાવી. એ તો પોતે પોતાની રીતે એમને બધા ફૂલો લીધા લીધા તો ખરા, પણ પાછા વળતી વખતે એમને નીચે નાખ્યું, સીધી દ્રષ્ટિ ચાલ્યા આવતા હતા ત્યાં ભગવાનના ચડાયેલા પુષ્પો બધા જોયા અને એના ઉપરથી પસાર થયા. અને જ્યાં એના પર પગ અડ્યો અને પગ અડતાની સાથે પોતાનું જે માર્મિકતા હતી, જે પોતાની સાનિધ્યમાં છુપાવેશની જે વ્યાખ્યા હતી એ નિર્લિપ્ત થઈ ગઈ. એ આખું હા.
જી શાસ્ત્રીજી.
અને એ વખતે સૈનિકોએ પુષ્પદંતને પકડી અને મહારાજા પાસે લઈ ગયા કે આપણા બગીચામાંથી આ પુષ્પદંત બધા ફૂલો ચોરી જાય છે. આ એની ટોકરી જો, ટોકરી બતાવી. પુષ્પદંતે સજા કરી. એને સજા એવી કરી કે તારે અહીંથી આ શહેર છોડીને, ગામ છોડીને, આ રાજ્ય છોડીને જતા રહ્યા. પુષ્પદંતે પોતે શિવજીના મંદિરમાં જઈને ખૂબ પ્રાર્થના કરી કે હે દેવાધિદેવ, મેં મારા માટે તો કોઈ કર્મ નથી કર્યું, મેં કેવળ તમારા માટે, તમને રાજી કરવા માટે મેં આ પુષ્પ ચોરી કરી છે, મેં મારા માટે નથી ચોરી કરી. ભગવાનની પાસે કાલાવાલા કર્યા, ખૂબ કર્યો. એક દિવસ ગયો, બે દિવસ ગયા, ત્રણ દિવસની રાત્રે બરાબર બાર વાગે પુષ્પદંતને અવાજ આવ્યો, ઓમ. જ્યાં ઓમકારનો શબ્દ બન્યો ને એની સાથે પુષ્પદંત સજાગ થઈ.
જી શાસ્ત્રીજી.
કે પુષ્પદંત, તું આજે કંઈ કરી રહ્યો છે ને એ તું મારા માટે કરી રહ્યો છે. ત્યાં ચોરી કરી છે મારા માટે કરી, પણ એ પાપ તો ખરું ને, એટલે ચોરીનું તને ફળ મળી ગયું. તે ત્રણ ચાર દિવસથી તું મારી પૂજા કરે છે, ચાર દિવસથી તે પાણી અન્નનો ત્યાગ કર્યો છે, ઊંઘનો ત્યાગ કર્યો છે, એટલે હું તારા પર પ્રસન્ન થયો છું. માગ, શું જોઈએ તારે?
જી શાસ્ત્રીજી.
ત્યારે ત્યારે એટલું જ પુષ્પદંત બોલ્યો કે પ્રભુ, જે તમે મને પહેલું આપ્યું હતું વરદાન, એ વરદાન મને ફરીથી આપી દો કે હું ક્યાંય પણ જઉં તો કોઈની દ્રષ્ટિમાં ના આવું. અને આ દ્રષ્ટિ છૂટી જશે ને તો હું મારી રીતે ભગવાન શિવની પૂજા કરીશ.
જી શાસ્ત્રી.
અને ભગવાન શિવજી એને આશીર્વાદ આપ્યા અને વચન તે એને બાંધી પણ લીધું કે જા પુષ્પદંત, તું ગમે ત્યાં જઈશ, ગમે તે રીતે આવીશ, તો પણ તું મારી સાથે રહીશ, એમાં કોઈ સવાલ નથી રહેતો અને તને કોઈ વાંધો નહીં આવે. મારી આ સંપૂર્ણ વિષય ભોગની ભાવના કરવા માટે તું સક્ષમ છે અને તું મારા વિષય ભોગની પ્રાર્થના કરે રાખ. અને જ્યારે જ્યારે ભગવાન પુષ્પદંતને યાદ કર્યા ને, અને પુષ્પદંત જ્યારે ભગવાનને યાદ કરે ને, ત્યારે સ્વયં શિવજીને પોતાના પુષ્પદંતને દર્શન આપવા આવવું પડતું. એટલો બધો ભગવાન ભોળાનો એ ભક્ત બની ગયો. આ વર્ષો સુધી ચાલતું એક અનિક. અને જ્યારે એક દિવસે પોતાના મનના વર્તા પૂરા કરવા માટે ભગવાન પાસે માગણી કરી, પુષ્પદંત કોઈ દાડો કોઈની પાસે માગતો નતો. બહુ સુંદર રૂપાળો એટલો બધો હતો, કૃષ્ણ કન્યા જેવો, કૃષ્ણના જેવો, રામચંદ્ર ભગવાન જેવાનું રૂપ હતું, રૂપ રૂપના અંબાર હતો. પણ એને એક દિવસે એ બગીચાની અંદર આવતી એક છોકરી જોઈ અને એને પોતે પોતાની પત્ની બનાવવાની ભાવના જાગૃત થઈ કે આ મારી પત્ની બને. અને ભગવાન શિવને એને આ પ્રશ્ન કર્યો કે પ્રભુ, મારે અત્યાર સુધી તમારી સેવા ચાકરી કરી, મારે કંઈ જોઈતું નથી, કેવળ મને આ કન્યાનું દાન મને આપો.
જી શાસ્ત્રીજી, ખૂબ જ સુંદર.
ભગવાન પણ વિચારમાં પડી ગયા કે અરે વાહ, આટલી બધી જાહો જલાલી, આટલું બધું તારી પાસે ધન છે, વૈભવ છે, માન છે, મોભો છે, પ્રતિષ્ઠા છે, તો મારી પૂજા અર્ચના કરે છે અને ક્યાં એક છોકરીમાં તારો જીવ જતો રહ્યો. ત્યારે ભગવાન કહે છે કે અરે આત્મા અસ્તુ પરમાત્મા, તારા આત્માની અંદર એ છોકરી વસી ગઈ છે. તે પાપ કર્મ તો કર્યું, જોવાથી પણ પાપ થાય, બોલવાથી પણ પાપ થાય, અડવાથી પણ પાપ થાય, આ પાપના ત્રણે ત્રણ ભોગ તો તે ભોગવી લીધા. ત્યારે શિવજી એટલું જ કીધું, તથાસ્તુ, જા, હું તને આશીર્વાદ આપું છું કે છોકરી જોડે તારા લગ્ન થશે. પણ જે દિવસે છોકરીને એને જોઈ ત્યારે એટલી રૂપવાન હતી, એટલી ગુણવાન હતી, શિવે આપેલી એટલે પ્રસાદીના રૂપે એને પોતે એને ગ્રહણ કરી પોતાના રાજમહેલની અંદર લાવ્યો અને પુષ્પદંતે પોતાની પત્ની તરીકે સ્વીકાર કર્યો. કુદરતના કરુપે એક દિવસે શિવજીની પ્રાર્થના કરવા બેઠેલા, પૂજા કરવા બેઠેલા પુષ્પદંતે પોતાની પત્નીને અવાજ કર્યો કે ભાગ્યલક્ષ્મી, તમે આવો, મારા શિવના દર્શન કરો અને બાજુમાં પડેલા ફૂલ છે ને એ પણ લેતા આવજો.
જ્યાં ભાગ્યલક્ષ્મી શબ્દ સાંભળ્યો ને એટલે તત્પર તૈયાર થઈ ગઈ અને તરત જ એ પોતે પોતાના જે પતિ લાયેલા ફૂલો હતા ને એ ફૂલની છાબડી લઈ અને ઉતાવળી ઉતરી થઈ નીકળી પડી. ત્યારે એને ઠેસ વાગી, ઠેસ વાગી અને એની સાથેના ફૂલો બધા ઢોરાઈ ગયા. ઢોરાઈ ગયા ને એટલે કે પૃથ્વીને ટચ થઈ ગયા, એટલે એ નિર્લેપ થઈ ગયા. છતાં એ બોલી નહીં અને ફૂલો પર પગ મૂકી અને ભગવાન પાસેના જે પોતાનો પતિ બેઠો હતો ને ત્યાં ફૂલની કોટરી મૂકી દીધી. ટોકરી મૂક્યા પછી કીધું કે પ્રભુ, આ તમારા ફૂલ. પુષ્પદંતે જ્યાં હાથમાં ફૂલ લીધું ને તો ફૂલનું વજન કેટલું કેટલું હોય? ગ્રામ, બે ગ્રામ, પાંચ ગ્રામ. એને એ પુષ્પના વજનની કિંમત જોઈને તો કિલો કિલો વજનના ફૂલ થઈ ગયા. એટલે એને તરત પાછળ જોઈને જોયું કે તમે શું કરી લાયા છો? તો પોતાના મનની અંદરનો વિચાર એને જાગૃત થયો કે આ ફૂલ ભગવાનને ચડાવવા લાયક નથી, આ પૃથ્વી પર પહેલા પડી ગયેલા ફૂલ છે, એટલે નીચે પડેલું, કહેવાનો મતલબ શું છે કે નીચે પડેલું ફૂલ ભગવાન ઉપર કદાપી ના ચડાવે, તાજું જ ફૂલ લેવાય.
જી શાસ્ત્રીજી,
જીવનમાં માણસે સુખી થવું હોય તો દરેક પ્રકારના રાખવા. ત્યારે એને ભગવાનની પ્રાર્થના કરી કે શિવજી, મેં તો કોઈ ભૂલ નથી કરી, ક્ષમા કરજો. આ ફૂલો મારી પત્ની પાસે, મારી ભાગ્યલક્ષ્મી પાસે મગાયા હતા અને એ ફૂલોની ટોકરી એના હાથમાંથી પડી ગઈ અને જમીન પર પડી ગયા અને જમીન પર પડેલા પુષ્પ મેં તમારા ઉપર ચડાવવા માટે પ્રયત્ન કર્યો, પણ એ પુષ્પ હું એક પણ ચડાવી શક્યો નથી, ક્ષમા કરજો પ્રભુ. આ દીન દયાના દુખિયાના દુઃખ દૂર કરનારા હે શિવજી, મારી પર કૃપા કરો, કૃપા કરો, મને આ પાપમાંથી મુક્તિ આપો, મને આ પાપમાંથી મુક્તિ આપો, મને આ પાપમાંથી મુક્તિ આપો. ભગવાનના આગળ એને શિવજી આગળ ચોધાર આંસુ રડી પડ્યો. અને જ્યારે ચોધાર આંસુ રડી પડ્યો ને, પણ શિવજીની આંખો બંધ હતી, શિવજીના કાન ખુલ્લા હતા. એને એટલું જ કીધું, ભૂલનું પ્રાયશ્ચિત તો આ રીતે નહીં થાય. ત્યારે મા પાર્વતી એકદમ આવી ગયા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થા, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થા. એ મા હતી, એ પાર્વતી હતી. એને કીધું કે શિવજી, જરા સભાનતામાં આવો, આંખ ખોલો, તમારી સામે કોણ છે? પુષ્પદંત છે. અને પુષ્પદંતે આજ સુધી તમારી સેવા ચાકરી કરી છે, શા માટે તમે એને તરછોડો છો? ત્યારે એટલું જ બોલ્યા, સતી, તમે સમજતા નથી કે અમે જાણતા નથી, એને આ પુષ્પો પડી ગયેલા જમીન પરને ટચ થયેલા પુષ્પો એને મારા પર ચડાય એ મોટો દોષ છે. એ દોષનું નિવારણ કરવા માટે હું એને સજા આપું છું. ત્યારે પુષ્પદંત પોતે સમજી ગયો કે આ ભગવાનની સજા છે. ત્યારે ભગવાનને બે હાથ જોડીને વિનંતી કરીને કહેવા લાગ્યો, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, હું એક શુદ્ધ માણસ છું, મારું ને તારું કરવા વાળો છું. મને એટલી ખબર પડે કે મારો શિવ છે, હું શિવમય બનેલો છું અને આ શિવમય બન્યા પછી મારી આ ભૂલો થઈ છે, તો એ પ્રભુ તમે શિવમયને પણ આ તમે આટલું બધું દુઃખ આપશો. ત્યારે એટલું જ કીધું કે શિવ, એટલું જ બોલ્યા કે તું જેટલો મને પ્રિય છે ને એટલું જ તને તારી પત્ની પ્રિય છે. આજ તારો અને મારો વિયોગ થયો છે, જા તારી પત્નીનો પણ તારાથી વિયોગ થશે. અને આ વિયોગ શબ્દ સાંભળતાની સાથે ચોધાર આંસુએ પુષ્પદંત રડી પડ્યો અને કહેવા લાગ્યો કે પ્રભુ ક્ષમા કરો, મેં ભૂલ નથી કરી, મારી પત્નીએ, મારી ભાગ્યલક્ષ્મીએ ભૂલ કરી છે, શા માટે મને આપો છો? તો કે એને પણ સજા છે કે તારાથી વિયોગ થશે. તને ગમતી તેની વસ્તુ મેં છીનવી લીધી, મેં આપી હતી અને મેં છીનવી છે, એમાં કોઈ પાપ નથી. ત્યારે પુષ્પદંત એટલું જ બોલ્યો કે પ્રભુ, મારા જીવનના એક છેલ્લામાં છેલ્લો એક વાક્ય છે, બરાબર એક વાક્ય છે, હું બીજું કશું જ નહીં માગું, મને મોત આપશો ને તો પણ હું સહજ સ્વીકાર કરી લઈશ, પણ ભગવાન તમે મારાથી મુખ ના ફેરવો, તમારા મુખના દર્શન, તમારા લિંગના દર્શન કરવાનો મને મોકો આપો, તમારા દર્શન કરી અને હું ધન્યતા આપી, તમારા જે કોઈ દુઃખ આપવા હોય એ બધા જ દુઃખો આપો, એ બધા જ દુઃખો હું સહન કરીશ, પણ પ્રભુ તમારા આ સન્મુખના દર્શન કર્યા વિના હું નહીં રહી શકું, મને તમે છોડી ના દો, તમે મને તરછોડી ના દો. હે શિવજી, હે શિવજી, હે શિવજી, ઓમ નમઃ શિવાય, મારું સાંભળો, મારું સાંભળો, હે શિવજી, હું તમારા બે હાથ જોડી અને વંદન કરું છું, વંદન કરું છું. અને ત્યાં જ ભગવાન પાર્વતી બંને કહેતા, બેટા ભૂલનું પ્રાયશ્ચિત તો કરવું પડશે, જ્યાં નર્મદાના કિનારે, અને ત્યાં જ પ્રાયશ્ચિત કરી અને તું શિવજીને પસંદ કરજે, શિવજી તારા પર રાજી થશે અને તને તારી પત્ની પણ મળશે. જય શ્રી કૃષ્ણ, જય કોડી, ઓમ નમઃ શિવાય. મૃત્યુંજય મહાદેવમ ચાય મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનાत् મૃત્યુર્મુક્ષૈર્મામૃતાત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ ભગવાન પુષ્પદંતને પડ્યા ને એવા તમે અમને પડજો. અમારાથી પણ કોઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો, ક્ષમા કરજો, ક્ષમા કરજો. અમે તો માણસ છીએ, અનેક પ્રકારની ભૂલો કરવાના અને કરતા રહીશું. તમારે તમને ક્ષમા જ, ક્ષમા વીરસ્ય ભૂષણમ, અને તમે વીર પુરુષ છો અને તમે ક્ષમા આપવાને લાયક છો, અમે ક્ષમાને લેવા લાયક છીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
જી શાસ્ત્રીજી, તમે ખૂબ જ મસ્ત શ્રવણ કર્યું છે અને જે કથા કીધી તે ખૂબ જ ઉપયોગી છે. અને આ શ્રાવણ માસ આટલા માટે પણ મહત્વ છે કેમ કે આ મહિનામાં રક્ષાબંધન, નાગપંચમી, રાંધણ છઠ, સાતમ, આઠમ, જન્માષ્ટમી અને પાણતમ જેવા અનેક મહત્વના તહેવારો આવે છે. એટલું જ નહીં પણ આ મહિનામાં અનેક જગ્યાઓએ મેળાનું પણ આયોજન કરવાનું આવતું હોય છે. આ શ્રાવણ મહિનામાં પણ ચાર સોમવાર અને એક શિવરાત્રી આ બધા એક સાથે ભેગા થાય છે, તેથી વધુ ફળ આપનાર માસ બને છે. ને શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર પ્રથમ સોમવારે કાચા ચોખા અને બીજાએ તલ અને ત્રીજાએ આખા મગ અને ચોથા સોમવારે જવ લેવાના હોય છે. ને ખાસ મહિલાઓ પોતાના પતિની લાંબી ઉંમર માટે આ મહિનામાં વિશેષ પૂજા અર્ચના કરે છે. ને આજે આપણે શ્રાવણ સ્પેશિયલમાં શાસ્ત્રીજી સાથે જોડાઈને શિવ ભગવાનનો મહિમા જાણ્યો.
તો ભક્તો, મને અને શાસ્ત્રીજીને રજા આપશો. નમસ્કાર.